વાહ ભાઈ વાહ, અમારા મોહિતભાઈ પેડ વગાડતા વગાડતા તબલા વગાડવા મળ્યા છે. 50-50 હજારની શરત મારી છે. સુરો અને આ ગઢવી. હાલો મિત્રો, કેમ છો? ઈશુ બધા મજામાં? તો મજામાં જ રહેવાનું. હું પણ છું મજામાં. તો અત્યારે આપણે ઉઠી ગયા છે, ત્રણ સુધી ઉતા હતા અને હવે જવાનું છે આપણે પ્રોગ્રામમાં. તો વિડીયોમાં બનાવી રહેજો, આગળ આપણે મળીએ.
આવો આવો, બેહો. બે કલાકાર આવી ગયા તો, બે કલાકાર આવી ગયા.
અમે આવી ગયા પણ ઓલા ભાઈ 500 વાળાના ગોતવા.
વાહ ભાઈ વાહ, અમારા મોહિતભાઈ પેડ વગાડતા વગાડતા તબલા વગાડવા મળ્યા છે. કાંઈ ન ઘટે. આમ જો તારું રણિયા કાંઈ તારું ન આવે એમ જોવાની વાત. માતાજી કેમ છો? તો અત્યારે અમે આવી ગયા તળ ને, તળ આવી ગયા છે દીવની બાજુમાં.
તળ દીવની બાજુમાં.
દીવ અહીંથી જરાય આઘું નથી. ને અટાણે જો અમે લીધી છે સિગરેટ, આ શું કહેવાય વરિયાળી ફેવર. એટલે હું પીતો નથી પણ આ તો દેખાડું ખાલી તમને. આ અમારા ભાઈ પીવે છે ને આ ભાઈની દુકાનેથી લીધા છે. મારા ભાઈ છે, તમારું નામ શું છે ભાઈ? હરેશભાઈ.
નરેશભાઈ.
નરેશભાઈ, નરેશભાઈ આ ભાઈનું નામ છે. ગમે ત્યારે આવો તળ તો આ ભાઈની મુલાકાત લેજો. આ ભાઈ આમ જો તમને કાંઈ ઘટવા નથી દેતા.
દુકાન નામ શું છે? વરોડી પાન. વરોડી પાન.
વરુડી પાન નામ છે. અને અહીં કેરમ પણ રમી શકો છો. જો અહીં રમે છે અમારા બે.
પાર્કિંગ પણ થાય ગાડીની.
અને ગાડીનું પાર્કિંગ બાર્કિંગ બધું કાંઈ ઘટે નહીં.
મિલનભાઈ કલાકાર રમે.
આમ જો લાઇટું બાઇટું કાંઈ ઘટે જ નહીં, તમને એમ કહું, કોઈ વસ્તુ ન ઘટે. અને આ એમનો મિત્ર છે. આવી ગયા છે તળ. ને અહીંયા જો 12 વાગી ગયા ને અમે રમીએ છીએ કેરમ. આ બે શરત મારી છે.
50-50 હજારની શરત મારી છે. સુરો અને આ ગઢવી રાખો છે એ જોઈ હે ને હું જોઈ. હા, પેલો શોટ તે માર માર હાલ હાલો, પેલો શોટ મારી દીધો. કિંગ ગઈ, શોટ તો આવે.
નાઈ.
કિંગ કવરનું છે કે નહીં? નહીં, તારે જોતું હોય તો લઈ લે અહીંયાથી.
વાણીઓની વાણિયારી જાત્રાએ જાય એ જાય એ જાય. માલ દેખીને ચોર પાછળ પાછળ જાય. મારો હેલો, મારો હેલો કે મારો હેલો કે સુણી જાને રણુજાના રાય. અને આપણે બબે કડીમાં ફરમાઈશ લઈ લઈ, કેમ કે રામામંડળ ઘણું બાકી છે. આપણે વિપુલભાઈને અમારે ખાસ ફરમાઈશ છે ત્યારે.
વીરની જાન હાલી રે બજારે, વીરની જાન હાલી રે બજારે, કિયો વેવાઈ રોકે માણારા, કિયો વેવાઈ પોકે માણારા. હે મારા વીરની પોપટ સરખી બોલી, પંખી પ્યારા લાગે માણારા. હે મારા વીરને મામાજીએ એમ પૂછ્યું, ભાણેજ કેમ મોડા માણારા.
પાર તું ઉતાર. વાલાયા તો વાલપના છે બાણો, એને પાર તું ઉતાર. મારી આંખે ઉજાગરા ને રાત ક્યાં રમી આવ્યા કાલ રાત લડી રે. વાલા થોડો હરખ તો ભળેલાને તું ન બા વાલા લોડો હરખ તો બતાડ, ભળેલાને તું ન બાળ, મારી નાખે ઉજાગરા દીને રાત, ક્યાં રમિયાય બાકાન રાત લડી રે. મારી આંખું જુએ છે કાન તારી વાટ, ક્યાં રમિયાય બાકાન રાત લડી રે. અને ખાસ અમારે ભાઈની ફરમાઈશ.
નવા વિડીયો સાથે. જય માતાજી, જય મા ખોડિયાર, જય રામાપીર.